સુરત કામરેજના વલથાન ખાતે ખેડૂતોનો વિરોધ. પાવર ગ્રીડ વીજ લાઇનને લઈ ખેડૂતો વિરોધ. ખેડૂતો રેલી સ્વરૂપે સુરત કલેક્ટર કચેરી રજૂઆત માટે પહોંચ્યા. જિલ્લાના પાંચ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહી કલેક્ટરને રજૂઆત કરી. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાનો નોંધાવી રહ્યા છે વિરોધ. ખેડૂતોના ખેતરોમાંથી ગેરકાયદેસર રીતે વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરી વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેનો ખેડૂતોમાં ભારે રોષ. ખેડૂતોને ધાકધમકી આપી અધિકારીઓ દ્વારા બળજબરીપૂર્વક સાતસો પાંસઠ કિલો વોલ્ટની વીજ લાઇન ઊભી કરવાનો પ્રયત્ન. ખેડૂતોની મહામૂલી જમીન ઉપર વીજ લાઇન ઊભી કરતા ખેડૂતો ચિંતામાં. અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટ હેઠળ વીજ લાઇન ઊભી કરવા માંગ છે, જેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. જમીન સંપાદન કાયદા હેઠળ વીજ લાઇન નાખવા ખેડૂતોની માંગ.